નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું havaman khabar યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે હવામાન વિભાગ દ્વારા અને હવામાન શાસ્ત્રીઓ દ્વારા વરસાદને લઈને મિત્રો મોટી આગાહીઓ કરવામાં આવી છે અને કયા કયા વિસ્તારોમાં આજે કેટલો વરસાદ પડ્યો છે અને આગામી સમયમાં કયા વિસ્તારોમાં કઈ તારીખે કેટલો વરસાદ પડવાનો છે તેના વિશે મિત્રો આજના આ વિડીયોમાં વિગતવાર માહિતી મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ચોમાસાની વરસાદની સ્થિતિ સ્પષ્ટ કરતા મોટી આગાહી કરતા તેમણે જણાવ્યું હતું અને અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે મિત્રો, દક્ષિણ ગુજરાતમાં અનરાધાર વરસાદ પડશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આહવા અને ડાંગ અને વલસાડમાં મિત્રો આઠ ઇંચથી વધુ વરસાદ પડશે. સુરત સહિતના ભાગમાં મિત્રો ચારથી પાંચ ઇંચ વરસાદ પડશે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં એક ઇંચ સુધીનો વરસાદ ખાબકશે તેવું મિત્રો અંબાલાલ પટેલ દ્વારા જાણવા મળ્યું છે. અને મિત્રો તમે આ મેપ દ્વારા પણ જોઈ શકો છો કે અત્યારે સુરત અને વલસાડમાં અનરાધાર વરસાદ વરસે તેવી આ મેપ દ્વારા પણ મિત્રો આગાહીઓ છે તે સાચી પડી રહી છે. ખાસ કરીને મિત્રો આગામી ત્રણ દિવસમાં દક્ષિણ ગુજરાતમાં પાણી પાણી થઈ જશે અને દસ ઇંચથી વધુ અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદના કારણે મોટા ભાગની નદીઓ બે કાંઠે થશે તેવું મિત્રો અંબાલાલ પટેલે કહ્યું છે. અને મિત્રો આગામી સમયની તારીખોમાં પણ તે જોવા આપણને મળી રહ્યું છે. ગુજરાતમાં મિત્રો અગિયાર મેથી ચોમાસું બેસી ગયું છે, પરંતુ રાજ્યમાં હજી જોઈએ તો તેવો વરસાદ પડી રહ્યો નથી. તો મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ અને અમરેલી અને જૂનાગઢના અમુક ભાગ તથા રાજકોટની આસપાસ, ગોંડલ આસપાસ મિત્રો અમુક ભાગ એવા હશે જ્યાં આવતીકાલે વરસાદ રહે છે. એટલે કે મિત્રો આવતીકાલથી વરસાદ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે મિત્રો તેમણે જણાવ્યું હતું કે આજે પોરબંદર અને મોરબી અને સુરેન્દ્રનગરમાં વરસાદ પડશે, પરંતુ અહીં વરસાદની તીવ્રતા ઓછી રહેશે. એટલે કે મિત્રો મોરબી અને સુરેન્દ્રનગરમાં વરસાદ આવશે પણ થોડા માઠો વરસાદ થઈ શકે થઈ શકે છે. તો મિત્રો ભારે વરસાદની કોઈ પણ આગાહી ત્યાં કરવામાં આવી નથી. અને મિત્રો અમદાવાદ અને કપડવંજની વાત કરીએ તો તે વિસ્તારોમાં અને વડોદરાની આસપાસ વિસ્તારોમાં અને લુણાવાડા અને મિત્રો ગોધરાની આસપાસ વાવણી લાયક વરસાદ થઈ શકે છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે અહીં આ સ્થિતિમાં વરસાદ પડી રહ્યો છે.
અને અનેક આગળની તારીખોમાં વરસાદ પડવાની મિત્રો અનેક આગાહીઓ કરવામાં આવી છે. આગળ મિત્રો ચોવીસ કલાક વરસાદની આગાહી વિશે વાત કરીએ તો મિત્રો ધોળકા અને વડોદરા, આણંદ અને બોરસદમાં મિત્રો અત્યારે વરસાદ વરસી રહ્યો છે, એટલે કે મિત્રો થોડા માઠો વરસાદ આવી રહ્યો છે. ચંપાનેર મિત્રો ચાંપાનેરમાં પણ વરસાદ ચાલુ છે અને મિત્રો અનેક વિસ્તારોમાં થોડા માઠો વરસાદ વરસી રહ્યો છે. જ્યારે મિત્રો ભાવનગરની વાત કરીએ તો ત્યાં પણ મિત્રો અનેક વિસ્તારોમાં થોડા માઠો વરસાદ આવી રહ્યો છે અને મિત્રો સિહોર, વલ્લભીપુર ત્યાં પણ મિત્રો થોડા માઠો વરસાદ ત્યાં વરસી રહ્યો છે. અનેક વિસ્તારોમાં મિત્રો આજે વરસાદ ચાલુ છે. જ્યારે મિત્રો ભરૂચની વાત કરીએ તો ત્યાંના વિસ્તારોમાં અને સુરતના વિસ્તારોમાં મિત્રો રેડ એલર્ટ આપવામાં પણ આવી ગયું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા આગાહીના વિડીયો સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.